સમાચારમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના Ncc કેડેટ્સ અને પત્રકારત્વના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાન ધરાયું. ત્યારે ભારત સરકારના પેયજળ અને સ્વચ્છતા વિભાગ દ્વારા પંદરમી સપ્ટેમ્બરથી પંદરમી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધી સ્વચ્છતા હી સેવા ઝુંબેશનું આયોજન કરાયું છે. આયોજનમાં લોકભાગીદારી દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ત્રેવીસ સંકલ્પને સાર્થક કરવા સ્વચ્છતા હી સેવા અભિયાન દ્વારા સમગ્ર ગુજરાતને સ્વચ્છ સુઘડ બનાવવાની ચરિતાર્થ કરવા સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું છે.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ અને આપના લોકલાડીલા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક કે ભારત સ્વચ્છ હોવું જોઈએ અને સ્વચ્છતા એ પ્રથમ માપદંડ પણ છે અને સ્વચ્છતા હોય ત્યાં પ્રભુતા પણ હોય. એટલે સ્વચ્છતાની સાથે સાથે તમામ વિભાગોમાં પણ કેટલીક સ્વચ્છતાઓ જરૂરી છે. એટલે આ પખવાડિયું એ સ્વચ્છતાના આધીન રહીને આ કેમ્પસમાં સ્વચ્છ રહે અને સ્વચ્છની સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ એક સ્વચ્છતાનો અને શ્રમદાનનો પણ ભાવ પેદા થાય એવી ભાવના સાથે આ કાર્યક્રમો કરી રહ્યા છીએ, જેમાં જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા આ કાર્યક્રમની મુહિમ કરવામાં આવી છે, એટલે એને પણ અભિનંદન આપું છું. એમ જુદા જુદા વિભાગો દ્વારા આ સ્વચ્છતાઓ કરીને આ કેમ્પસને સ્વચ્છ બનાવી અને એક સંદેશો સમાજમાં જાય અને યુવાનો પણ આ અંગે પોતાના પરિવારમાં અને રાષ્ટ્ર પ્રત્યે કે જ્યાં પણ ગંદકી છે, જ્યાં જાહેર ધાર્મિક સ્થળો છે, ત્યાં પણ સ્વચ્છતા જળવાઈ રહે એ પ્રકારના કાર્યક્રમો દ્વારા એ યુવાનોમાં અને આ જ દેશના નાગરિકોમાં એક સારો સંદેશો જઈ અને આપણે સ્વચ્છતા અભિયાન તરફ જઈ રહ્યા છીએ. એ જ મારો.